અહમદપુર પ્રાથમિક શાળામાં જોયફૂલ સેન્ટર ડે નું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળામાં જોયફૂલ સેન્ટર ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાર્થના કાર્યક્રમ બાદ બાલવાટિકાથી ધોરણ-5 સુધીના વિદ્યાર્થીઓને વિવિધ શૈક્ષણિક રમતો રમાડવામાં આવી.જ્યારે ધોરણ-6 થી 8ના વિદ્યાર્થીઓને ગામમાં આવેલ વિવિધ વ્યવસાયકારો જેવા કે વાયરમેન, દરજી, કડિયાકામ, લુહારીકામ, બ્યુટી પાર્લર, સુથાર, પેન્ટર અને દુકાનદારની મુલાકાત કરાવવામાં આવી.જેમાં વિદ્યાર્થીઓ પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત અનુભવજન્ય જ્ઞાન મેળવે અને ભવિષ્યમાં સારા કારીગર બની શકે તે માટે આ વ્યવસાયકારોના માધ્યમથી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. શાળાના મોટાભાગના વિદ્યાર્થીઓ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલ હોય બાંધકામના માધ્યમથી નીંદણ અને ટ્રીમિંગ જેવી કામગીરીની પણ સમજ પૂરી પાડવામાં આવી. આમ, આજનો જોયફુલ સેન્ટર ડે આનંદની સાથે અનુભવ પૂરો પાડનાર બની રહ્યો. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.